નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનો દિવસ એકદમ સરસ રહ્યો છે આપણા માર્કેટ માટે, અને જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય તો આપણને આ બ્રેકઆઉટની ખબર જ હતી એવું આપણે કહી શકાય. અને ફાઇનલી મધર કેન્ડલ જે છે એણે બહુ સરસ માર્કેટમાં અપસાઇડ બ્રેકઆઉટ આપ્યું છે. તમને યાદ હશે કે જ્યારે આ એણે લો બ્રેક કર્યો, આગલા 3-4 દિવસ તમારા વિડીયો જોઈ લ્યો તમે, ત્યારે આપણે એવું કહેતા હતા કે ભલે લો બ્રેક કરેલો છે, આપણે વેઇટ કરવાનું છે, અને ત્યાંથી જ બાયર્સે એન્ટ્રી મારેલી હતી, બરોબર? એટલે દિવસ બહુ સરસ ગયો. મને ઘણા બધા ટ્રેડરના મેસેજ આવેલા હતા. nifty નો 15 મિનિટનો ચાર્ટ આજે બહુ સરસ છે, એમાં બી આપણું જે પુરાનું પ્રાઇસ એક્શન સેટઅપ છે બહુ સરસ વર્ક કરેલું છે. હું પાછો 1 દિવસના ચાર્ટમાં જતો રહું છું, એટલે આપણે બીજા બધા અમુક ઇન્ડેક્શન કરી શકીએ. બેંક nifty બી બહુ સરસ રીતે આગળ જાય છે. બેંક nifty બી જે એણે કરવાનું છે એ જ કરે છે અને બહુ સારી એણે મૂવ આપેલી છે. એ જ રીતે sensex ની વાત કરીએ તો એ બી મધર કેન્ડલમાંથી બહાર નીકળી ગયું છે. હવે માર્કેટને અહીંયા ટકવાનો છે. આપણે કહેતા હતા ને કે 2-3 દિવસ આપણે માર્કેટનો સપોર્ટ જોશે, તો બસ હજી 2-3 દિવસ એ ત્યાં ટકી રહે એટલે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું કે આપણે તમને ખબર હોય તો કે આપણે હેવીવેટ જે સેક્ટર્સ છે ને, FMCG, IT, auto sector, pharma, આ બધાને આપણે ટ્રેક કરીએ છીએ ઘણા ટાઈમથી, અને એના ઉપરથી જ આપણે જોતા હતા કે ઘણા બધા સેક્ટર્સ કાં તો સપોર્ટ ઉપર છે કાં તો રેઝિસ્ટન્સ ઉપર આવીને ત્યાંથી બાઉન્સ થાય છે. અને તમે જુઓ કે એનો ફાયદો શું થાય આપણને બધું ટ્રેક કરવાનો. જેમ કે એફએમસીજી જો આપણે ક્યારથી ટ્રેક કરતા હતા, અહીંથી ટ્રેક કરતા હતા જો યાદ હોય તો, અને એને આપણે અહીંથી પાછા ટ્રેક કરતા હતા, અને કેટલું સરસ રીતે આપણે આને ટ્રેક કર્યું. અને આપણે રોજ વાત થતી હતી કે જ્યાં સુધી આ 2-3 સેક્ટર છે એ બહુ સરસ રીતે માર્કેટને હોલ્ડ કરશે, બ્રેક નહીં થાય, તો એક્સપેક્ટેશન એવું છે કે મધર કેન્ડલ અપસાઇડ જ તૂટશે, બાકી વાંધો ન આવે. એટલે બહુ સરસ અમુક અમુક સેક્ટરમાં બાઇંગ આવ્યું છે. એફએમસીજી સેક્ટર છે, ઓટો સેક્ટર છે. જોજો ઓટો સેક્ટરમાં કેટલું સરસ નીચેથી જમ્પ થયું છે. તમે મારા 2-3 દિવસના વિડીયો જોઈ લેજો. આજે 3 કેન્ડલ બનાવીને ઓટો સેક્ટરે, ત્યારે વાત થઈ હતી કે જો સરસ સપોર્ટ આપે છે. બસ હવે આ 24,092ની ઉપર જાય એટલે એક નવી સરસ nifty માં મુવમેન્ટ આવી જશે. અને એ જ રીતે જોવા જઈએ આપણે તો આજે IT sector જે છે એણે બહુ સરસ આપણને એક મુવમેન્ટ આપેલું છે. ઓકે, ઇન્ફોસિસ આવી ગયું, કોટક, અત્યારે આપણે કોટકને જવા દઈએ અને આમાંથી રિલાયન્સને બી જવા દઈએ, મિડ કેપ બી આપણે જવા દઈએ, અને આપણે એક સીએનએક્સ IT sector લઈ લઈએ આપણે. તો IT સેક્ટરે બહુ સરસ રીતે એનો ભાગ ભજવેલો છે આજે, જો છે ને. એટલે આ IT સેક્ટરમાં રેઝિસ્ટન્સ હતું અને રેઝિસ્ટન્સમાંથી જ આ એણે જો આટલી મોટી કેન્ડલ ત્યાં આપી દીધી, એટલે બાયર્સ છે ત્યાં એવું એણે દર્શાવ્યું છે. એટલે બહુ સરસ થયું છે. ફાર્મા સેક્ટરે અહીંયાથી એક રેઝિસ્ટન્સ તોડ્યું છે એટલે આપણને એની મૂવ ઓછી લાગે છે, પણ એણે 2-3 દિવસ પહેલા nifty ને થોડુંક પુશ કરવામાં એની જવાબદારી હતી. એટલે એકંદરે જે વસ્તુ જે રીતે થવી જોઈએ પ્રાઇસ એક્શનમાં એ જ રીતે થાય છે. અને બીજું ઘણા બધા સ્ટોકમાં તમે આજે IT sector જોશો, ફાર્મા જોશો અથવા ઓટો સેક્ટર જોશો, ઘણા સ્ટોકમાં કોલ સાઇડનું બહુ ક્લિયર સેટઅપ હતું. અને મને ઘણા ટ્રેડરમાંથી મેસેજ આવેલા છે કે ભાઈ સર, બહુ મજા આવી આજે ટ્રેડ કરવાની. અને જે 4-5 દિવસના જે લોકોએ વીડિયો ફોલો કરેલા હશે એ બધું એમાં આ લોકોનું લર્નિંગ પાકું થઈ જશે અને શીખવા બી મળી જશે. હવે બીજી વસ્તુ કે એફઆઈ નો આજે ડેટા જોઈ લઈએ તો નેટ ટુ નેટ ડેટાની આપણે વાત કરીએ ને તો એફઆઈ નેટ ટુ નેટ 1500 કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈ 22 કરોડનું બાઇંગ કરેલું છે. બંને બાઇંગ કરેલું છે. ડીઆઈ નું બાઇંગ 22 કરોડનું બહુ નાનું બાઇંગ છે, એફઆઈ નું બી એટલું બધું વધારે નથી, પણ અલ્ટિમેટલી બંને નેટ બાયર્સ નીકળેલા છે, જે સારી વાત કહેવાય ને આપણને ચાર્ટમાં દેખાય બી છે. હવે વસ્તુ એ જ છે કે હવેનું આપણું થિંકિંગ કેવું હોવું જોઈએ? હવેનું આપણું થિંકિંગ અગેન એ જ હોવું જોઈએ કે આપણે બાય ઓન ડિપ્સની ઓપોર્ચ્યુનિટી શોધવાની છે. આપણે અનનેસેસરી પુટ સાઈડ જવાનું નથી. મેં તમને ઘણા દિવસથી, 3-4 દિવસથી હું તમને કહેતો હતો કે અનનેસેસરી પુટમાં જાઓ, અનનેસેસરી પુટમાં જશો તો ફસાશે. ઇવન જો અહીંથી જે મધર કેન્ડલ નીચેની બ્રેક થઈ ગઈ તો ઘણા લોકો પુટમાં જતા રહ્યા હતા, લોસ થયો, તો એવું નહીં. તમે માર્કેટને જુઓ, વિચારો ક્યાંથી ફાઇટ આવે છે. આ બધું તમને મારી જે સુપર ટ્રેડર કમ્યુનિટી ચેનલ છે એમાંથી બી ખબર પડી જશે. આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો એમાંય ટાઈમે ટાઈમ હું અપડેટ આપું છું કે લાઈવ માર્કેટમાં આ બધી મેં અપડેટ્સ આપેલી છે. એવું નથી કે આપણે માર્કેટ ખતમ થાય પછી જ બધી વાતો કરીએ છીએ. તમે જઈને જોઈ આવો આપણી બધી અપડેટ્સ અને તમે પાછલા બી બધા વિડીયોઝ જોઈ લો, તમને બધી ખબર પડી જશે કે કઈ રીતે પ્રાઇસ એક્શન ચાલે છે. એટલે હવેનું nifty, બેંક nifty માં તમે ગમે ત્યાં ટ્રેડ કરતા હોય, બાય ઓન ડિપ્સ રાખવાનું છે. આપણે એગ્રેસિવલી પુટમાં નથી જવાનું અને અપસાઇડની ઓપોર્ચ્યુનિટી થોડી વધારે શોધવાની છે. અને હું તો ચાહું છું કે હજી એક કે બે દિવસ હજી માર્કેટ એક અપસાઇડ કેન્ડલમાં રહે, સારું ક્લોઝિંગ આપે આપણને ધીરે ધીરે અને એ રીતે માર્કેટ આગળ વધે, તો એના જેવું બેસ્ટ કોઈ પણ વસ્તુ નહીં થાય. બીજી વસ્તુ, અમદાવાદમાં આપણે બહુ સરસ મજાના ઓફલાઈન વર્કશોપ શરૂ થઈ ગયા છે. બેઝિકથી લઈને એડવાન્સ સુધી પ્રાઇસ એક્શન, હેજિંગ બધું આપણે કરાવડાવીએ છીએ. ફેસ ટુ ફેસ આવશો, મળશો તો મજા આવશે ને લાઈફમાં બહુ સરસ રીતે તમે આગળ જઈ શકશો. Paisa to Banega ની વેબસાઇટમાં તમે વર્કશોપ નામનું બટન છે ત્યાં ક્લિક કરશો ને ઓપ્શન્સ છે એમાં, તો આપણી Telegram ની લિંક બી મળી જશે. તમને કોઈ ક્વેશ્ચન હોય આ બધા વર્કશોપ માટે કે સર, શું ટાઈમિંગ હોય છે વર્કશોપમાં, શું રિક્વાયરમેન્ટ છે, કઈ રીતે જોઈન કરવું, શું શીખવાડશો, તે બધી ઇન્ફોર્મેશન તમે Telegram થ્રુ માંગી શકો. બધું વ્યવસ્થિત ગાઈડ કરવામાં આવશે. પ્રેક્ટિકલ આવીને શીખશો તો તમને મજા આવશે. અને જે નથી આવતા એના માટે અમે એ બી ટ્રાય કરીએ છીએ કે અમુક અમુક વર્કશોપ રેકોર્ડ કરીને એને આપણે પહોંચાડીએ, પણ બની શકે ત્યાં સુધી આવો તો વધારે સારું. સો let see કે હવે માર્કેટ હવે આગલા એકાદ બે દિવસ કેવું ચાલે છે. એક્સપેક્ટેશન તો છે કે સેક્ટર વાઇઝ અને માર્કેટ વાઇઝ ફેક્ટર સારું ચાલવું જોઈએ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish lots of love and happiness.